નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલની આગેવાનીમાં કરાયું ભવ્ય શોભાયાત્રાનું આયોજન. ઓપ્ટિક હાઉસ તેમજ ભગવા ચોક દ્વારા કરાયું ફ્રી ચશ્મા વિતરણ. અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા કરાયું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. પોર ગામમાં અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. આજે 22મી જાન્યુઆરી અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. પ્રભુ શ્રી રામજીની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં છાણી ગામના આગેવાનો તેમજ દાહોદના પ્રભારી તેમજ વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલ દ્વારા છાણી વિસ્તારમાં આવેલ ગંગાબાઈ સ્કૂલ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બાળકોએ ભગવાન શ્રી રામ સાથે સીતાજી અને લક્ષ્મણ તેમજ હનુમાન બની આ શોભાયાત્રામાં જોડાયા હતા.
સતીશભાઈ, કઈ જગ્યાએ શેનો કાર્યક્રમ કરવામાં આવ્યો, શું કહીશ?
જય સિયારામ. 500 વર્ષ પછી જેના ઇંતજારીનો અંત 22 તારીખ જાન્યુઆરી આજે આખા દેશનો માહોલ આપણે જોઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી 12:39 રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવાના છે. મારું ગામ છાણી ગામ, છાણી ગામ અયોધ્યા. આજે તમે આખા વિસ્તારની અંદર, આખા ગામની અંદર તમામ સમાજના આગેવાન ભાઈઓ અને બહેનો છેલ્લા 10 દિવસથી આખા વિસ્તારને શણગારવામાં અને લાઇટિંગ, આજે રાત્રે તમે જોશો તો લાઇટિંગનો એક અદ્ભુત નજારો જોવા મળશે તમને. બધાનો રામ ભગવાન પ્રત્યેનો પ્રેમ અને ઉત્સાહ એટલો બધો છે કે ભગવાન આજે બધાના દિલની અંદર હજરા હજુર દર્શન આપી રહ્યા છે. અમારા તમામ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો આજે અહીંયા મોટો રામજી મંદિરે પ્રસાદીનો પણ પ્રોગ્રામ 15થી 20 હજાર ભાઈઓ બહેનો પ્રસાદી લે એનું પણ આયોજન કર્યું છે. હમણાં બગીમાં પણ રામ, લક્ષ્મણ અને સીતા માતા.
22મી જાન્યુઆરી 2024 આજનો દિવસ સમગ્ર ભારત સાક્ષી બની રહ્યો છે, જેનું કારણ એક જ છે કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યારે વડોદરામાં પણ દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેરમાં ઓપ્ટિક હાઉસના ઓનર રમેશ પટેલ તેમજ ભગવા ચોક દ્વારા 16 જાન્યુઆરીથી 22મી જાન્યુઆરી સુધી દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે આજના દિવસે ફ્રીમાં ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. સાથે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી તેને લોકો લાઈવ જોઈ શકે તે માટે એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી હતી, જેના વિસ્તારના તમામ લોકોએ લાભ લીધો હતો.
500 વર્ષ પછી રામજી પોતાના નિજ મંદિરમાં જ્યારે આજે પધાર્યા હોય ત્યારે ખાલી ન વડોદરા, પૂરું ભારત નહીં, પૂરા વિશ્વ જ્યારે રામમય થઈ ગયું હોય ત્યારે આપ સૌ જાણો છો કે વડોદરા શહેર પણ રામના રંગે રંગાઈ ગયું છે. આમાં પણ મારા માટે અનેરો દિવસ એટલે છે કે હું કાર સેવક છું, 1992નો કાર સેવક છું. મારી હયાતીમાં આજે રામ મંદિર બની રહ્યું હોય ત્યારે આનંદ અનેરો હોય. મારી કંપની ઓપ્ટિક હાઉસ દ્વારા પણ 16 તારીખથી 22 તારીખ સુધી તમામ વડોદરા રહેવાસીઓને ગોળિયા નિઃશુલ્ક આપવામાં આવી રહ્યા છે. આજે 22 તારીખે એવા તમામ જરૂરિયાતમંદ લોકો જે પોતાના બજેટ યા પૈસાના અભાવે યા અજ્ઞાનતાના અભાવે આઈ ચેકઅપ નહીં કરાવીને પોતાની આંખોને મોટું નુકસાન કરતા હોય છે, એ અમારા વર્ષોનો અનુભવ છે. તો એને ધ્યાન રાખીને આજે તમામ 10 સ્ટોર ઉપર તમામ જરૂરિયાતમંદ લોકોને આઈ ચેકઅપ કરીને તમામને ચશ્મા નિઃશુલ્ક આપવામાં આવી રહ્યા છે.
અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા એકતા યંગ સર્કલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. 21 જાન્યુઆરી 2024ના રોજ જેતપુર વાગરાલી ખાતે આવેલ અલ મહમૂદ બચ્ચો કા ઘર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામના આગેવાનોએ બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામના અંતે કુલ 70 યુનિટ રક્ત જમા થયું હતું.
હા, શરૂઆત.
અસલામ વાલેકુમ. આજરોજ તારીખ 21/1/2024ના રોજ જેતપુર વઘરાલી અલ મહમૂદ બચ્ચોકા ઘરમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું. જેતપુર વઘરાલી ગામના એકતા યંગ કમિટી તરફથી એનું આયોજન થયેલું. આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભાઈઓ મળી અને અમે એક સફળ આયોજન કરેલું. બહુ સારી રીતે સક્સેસ થયેલું છે. અલ્હમ્દુલિલ્લાહ. ઇન્શાઅલ્લાહ આવા નવા આવા પ્રોગ્રામો થતા રહેશે. એક મેડિકલ કેમ્પનો બી અમારે આયોજન કરવામાં આવશે ઇન્શાઅલ્લાહ.
અયોધ્યામાં રામ ભગવાનની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે પોર ગામમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા. પોર પોલીસ ચોકી પાસે પોલ ઊભો કરીને 61 ફૂટની ધજાનું અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ પોર વેરાઈ માતાજીના મંદિરેથી શોભાયાત્રા યોજવામાં આવી હતી. પોર ગામમાં ઠેર ઠેર ગલીએ ગલીએ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. આખું પોર ગામ રામમય ભક્તિમય જોવા મળ્યું હતું. ભારે આતશબાજી સાથે પોર ગામના યુવાનો, નેતાઓ, ગામના ભાઈઓ બહેનો તથા તમામ લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા બાદ વેરાઈ માતાજીના મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન રામજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓ અને સગા વહાલાઓને શીરાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર નીતિન પટેલે સહપરિવાર સાથે 500 કિલો શીરો બનાવી સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દર્દીઓના પરિજનોને પ્રસાદીનું વિતરણ કર્યું હતું.
આજે અમે 22 જાન્યુઆરી 2024માં જ્યારે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે અયોધ્યામાં, એ જ નિમિત્તે હું મારા માતાજી અને પિતાજી સાથે આજે શીરો પ્રસાદ તરીકે પ્રભુ શ્રી રામના આશીર્વાદ જે દર્દીઓને મળે એસએસજી હોસ્પિટલના, એ નિમિત્તે અમે આ અવસર રાખ્યો છે. અને ઓબ્વિયસલી મારા માતાજી પિતાજીની જ આ સોચ છે અને કદાચ એમના જ સંસ્કાર છે જે મારામાં આવ્યા છે કે જે મારા અંતરાત્માથી એ વસ્તુ થઈ રહી છે કે આખા વર્લ્ડમાં આ વસ્તુ થવી જોઈએ, એટલી જ પ્રભુ શ્રી રામ અમને તાકાત આપે. જે ધર્મ સ્થાપના, જે ફરીથી જે આખી ધર્મ સ્થાપના થઈ રહી છે એમાં અમારો કશે ને કશે હાથ હોય, એ જ અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે અમને એટલી તાકાત આપે.
અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર હોય, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાગબારા પોલીસ સ્ટેશન તથા સાગબારા સ્થાનિક પોલીસ, પેરોલ સ્ટાફ તથા હોમગાર્ડ તથા જીઆરડી સભ્યો સાથે શોભાયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ તથા ધાબા ચેકિંગ ડ્રોન દ્વારા કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન કડક બંદોબસ્ત રાખવામાં આવેલ છે. રૂટ ઉપર આવતા તમામ જગ્યાને બીડીડીએસ ટીમ દ્વારા પણ ચેક કરવામાં આવ્યા. બોટાદના તુરખા રોડ પર આવેલા જાગતા હનુમાનજી મંદિર ખાતે વિવિધ એલઈડીના માધ્યમથી લાઈવ પ્રસારણ તેમજ મહાઆરતી કરવામાં આવી. તેમજ હનુમાનજી મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 4000થી વધુ રામ ભક્તોએ પ્રસાદી લીધી. તેમજ તુરખા રોડમાં જાહેર માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.
આપણા સર્વ હિન્દુના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામચંદ્રનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે બોટાદમાં તુરખા રોડ હવેલી ચોકથી જાગતા હનુમાનજી સુધીના દરેક વિસ્તારમાં અંતર્ગત કળશ યાત્રા ફેરવવામાં આવેલ, જેમાં આશરે 1500થી 2000 લોકો યાત્રામાં સ્વયંભૂ જોડાયેલ અને રામચંદ્રજીના ભજન કીર્તન સાથે રાસ રમતા રમતા અત્યારે જાગતા હનુમાનજી મંદિર સુધી આ યાત્રા પધારેલ છે. અહીં અત્યારે તુરખા રોડના આશરે 4000 જેટલા લોકો અયોધ્યાથી થતું લાઈવ પ્રસારણ, જીવંત પ્રસારણ જોઈ શકે એ માટે એલઈડી સાથે અહીં સરસ મજાની સુવિધા કરવામાં આવી છે, જે રામચંદ્ર ભગવાનનો લાઈવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જોઈ શકશે અને પ્રાણ પ્રતિષ્ઠા સાથે આશરે 3થી 4 હજાર લોકો મહાઆરતીનો લાભ લેશે અને ત્યારબાદ રામચંદ્રજી ભગવાનના પ્રસાદી સન્માન એક અહીં સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ છે અને આશરે 5
બોટાદની અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. બોટાદને હનુમાનપુરી અને તુરખા રોડ વસ્તી બેમાં હવેલી ચોકથી યાત્રા પ્રારંભ થઈ હતી અને જુદા જુદા માર્ગોમાં ફરતા ફરતા અત્યારે જાગતા હનુમાનજી મહારાજના મંદિર સાનિધ્યમાં પધારી છે અને અહીંયા અત્યારે ભવ્યથી ભવ્ય 3થી 4 હજાર લોકો એકત્ર થયા છે અને 3000થી 3500 લોકોનો જમણવાર પણ રહેવાનો છે અને ભવ્ય મહાઆરતી પણ રહેવાની છે. રાત્રે પણ દીપમાળા રહેવાની છે અને રાસ ગરબાનો કાર્યક્રમ રહેવાનો છે. સ્વયંભૂ લોકો ઉમટી આવ્યા છે અને આખા દેશમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે ત્યારે બોટાદ પણ એમાં પાછળ નથી.
સમગ્ર દેશ સહિત વિશ્વના કેટલાક દેશોમાં પણ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જલારામ નગરી વીરપુરમાં જાણે બીજી દિવાળી હોય તેમ વીરપુર પૂજ્ય જલારામ મંદિર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘરે એક સરખી રંગોળી કરવામાં આવી છે. તેમજ ઘરે ઘરે આસોપાલવના તોરણ તેમજ ફૂલોથી ડેકોરેટ કરવામાં આવ્યા છે. વીરપુરની દરેક ગલીઓ, રોડ રસ્તાઓ રોશનીથી અને ધજા પતાકાથી શણગારવામાં આવ્યા છે. તેમજ સમસ્ત ગામ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ. આ શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરીને શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાના મુહૂર્ત સમયે જલારામ મંદિરે પાછી પહોંચી હતી.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એ જ રીતે અમારા વીરપુરમાં પણ ઘરે ઘરે રંગોળી તેમજ આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા છે. આખું ગામ રોશનીથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. તેમજ અમારા ગામમાં મહા ભવ્યાતિ ભવ્ય રેલીનું પણ આયોજન કરેલું છે, જેથી અમને અહીં પણ અયોધ્યાના જ દર્શન થઈ રહ્યા છે.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલની આગેવાનીમાં કરાયું ભવ્ય શોભાયાત્રાનું આયોજન. ઓપ્ટિક હાઉસ તેમજ ભગવા ચોક દ્વારા કરાયું ફ્રી ચશ્મા વિતરણ. અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા કરાયું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. પોર ગામમાં અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી headline ન્યૂઝની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.